હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું lasaniya batata. lasaniya batata બનાવવા માટે જુઓ, મેં અહીંયા લસણ લીધું છે, ગરમ મસાલા પાવડર લીધો છે, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર લીધું છે અને મીઠું લીધું છે. તો lasaniya batata બનાવવા માટે પહેલાં તેનો આપણે મસાલો બનાવી દઈશું. તો ખાયણીમાં લસણને એડ કરીને સહેજ મીઠું એડ કરીને આપણે તેને વાટી લઈશું. મીઠું એડ કરવાથી શું લસણ સરસ આપણું વટાઈ જાય છે. તો જુઓ, લસણ આપણું વટાઈ ગયું છે. તો હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દઈશું. મસાલામાં આપણે હળદર પાવડર એડ કરીશું અને અહીંયા જો મેં કશ્મીરી લાલ મરચું લીધું છે, એટલે હું અહીંયા થોડું વધારે એડ કરું છું. કશ્મીરી લાલ મરચું ખાવામાં એકદમ મોરું હોય છે, તીખું હોતું નથી અને lasaniya batataનો કલર પણ સરસ આવે છે આ મરચું એડ કરવાથી, એટલે મેં અહીંયા કશ્મીરી લાલ મરચું લીધું છે. પછી આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું અને ગરમ મસાલા પાવડર એડ કરીશું અને સહેજ પાણી એડ કરીને તેનો મસાલો તૈયાર કરી નાખીશું. તમારે જ્યારે પણ lasaniya batata બનાવો ત્યારે કશ્મીરી જ મરચું એડ કરવાનું અંદર, જેથી તેની ગ્રેવી એકદમ સરસ બને અને lasaniya batata તીખા પણ ના લાગે. તે માટે જ્યારે પણ lasaniya batata બનાવો ત્યારે કશ્મીરી જ લાલ મરચું અંદર એડ કરવાનું છે. પછી અહીંયા જો બટેકા, નાની નાની બટેકીઓને મેં પહેલાં બાફી નાખી હતી અને એની છાલ કાઢી નાખી હતી. હવે આ બટાકાની અંદર આપણે આ રીતે કાણા પાડી દઈશું. જો આ રીતે બધા બટાકામાં આપણે કાણાને પાડી દઈશું. તમને મારો વીડિયો અને રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો અને બે લાઇક બટનને બી ક્લિક કરી દેજો, જેથી મારી હરેક રેસિપી તમારા જોડે પહોંચતી રહે. તો જો આ રીતે બધા બટેકાને આપણે આ રીતે કાણા પાડી દેવાના છે. જુઓ, તો જુઓ હવે આપણે બટાકાને થોડા તરી નાખીશું થોડા તેલમાં, જેથી શું બટાકા ખાવામાં એકદમ સરસ લાગે. આ થોડા ગોલ્ડન રંગના થાય ત્યાં સુધી આપણે આને તરી નાખવાના છે. તો જો આ રીતે બટાકાને તરી લેવાના છે. આ રીતે શું તરવાથી શું મસાલો આપણે જે બનાવીએ છીએ ને એ સરસ બટાકામાં ભરાઈ જાય છે અને બટાકા એકદમ મોરા નથી લાગતા ખાવામાં અને સરસ મસાલો બટાકાની અંદર અંદર સુધી જતો રહે છે. તે માટે આ રીતે કાણા પાડીને આ રીતે બટાકાને થોડા ફ્રાય કરી લેવાના, થોડા તરી લેવાના. જ્યાં સુધી બટાકા આવા ગોલ્ડન રંગના થાય ત્યાં સુધી એને તરવાના છે. પછી બટાકાને ઉતારી લેવાના અને બીજી કઢાઈમાં આપણે તેલ એડ કરવાનું. તેલ એડ કરી જે મસાલો આપણે તૈયાર કર્યો તે મસાલાને એડ કરી દઈશું અંદર.
જે લસણનો મસાલો વાટ્યો હતો તે મસાલાને અંદર એડ કરી દઈશું અને આ રીતે મસાલાને આપણે થવા દઈશું. મસાલાને થોડો વધારે જ થવા દેવાનો, જેથી લસણિયા બટાકાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આમાં બીજું કશું એડ કરવાની જરૂર પડતી નથી, આ રીતના જ મસાલા કરવાના હોય છે લસણિયા બટાકામાં. આમાં લસણ જ આપણે વધારે એડ કરવાનું હોય છે અંદર. તો જો બધો મસાલો આપણે આ રીતે એડ કરી દઈશું તેલમાં, નાને બરાબર શેકાવા દઈશું. તેમાં થોડું પાણી એડ કરીશું, જેથી મસાલો આપણો બળી ના જાય. થોડું પાણી એડ કરીને આને થવા દઈશું આપણે. હવે આપણું પાણી જ્યાં સુધી ના બળી જાય ત્યાં સુધી આને થવા દેવાનું છે. અહીંયા બે ટામેટાને મેં આ રીતે ક્રશ કરી લીધા હતા. જુઓ, ટામેટાની એકદમ આ રીતે મિક્સચરમાં ક્રશ કરી લીધા હતા. તો ટામેટાને અંદર એડ કરી દઈશું. ટામેટાની એકદમ ગ્રેવી બનાવી દેવાની છે આપણે મિક્સચરમાં. પછી ટામેટાને અંદર એડ કરવાના છે ગ્રેવીને ટામેટાની. પછી આ રીતે આપણે મસાલાને બરાબર શેકાવા દેવાનો છે. જ્યાં સુધી તેલ બધું ઉપર ના આવી જાય અને મસાલો સરસ શેકાઈ ના જાય ત્યાં સુધી આને આપણે શેકવાનો છે, જેથી લસણનો કચાશ પડતો સ્વાદ ના આવે. તે માટે આને બરાબર આપણે શેકી લઈશું. બરાબર ગ્રેવીને આ પાકવા દેવાની છે. આ રીતે જુઓ, ગ્રેવી પાકશે ને તો જ લસણિયા બટાકાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો જો આ રીતે આપણે એકદમ મિક્સ કરતા રહીશું. આ રીતે તમે એક વખત ચોક્કસથી બનાવજો. lasaniya bataka ખૂબ સરસ તૈયાર થાય છે. તમે એક વખત બનાવશો નહીં તો તમને ફરીથી પણ બનાવવાનું મન થશે, એટલા ટેસ્ટી આ lasaniya bataka તૈયાર થાય છે. તો જો ગ્રેવી સરસ આપણી જો ઘટ થઈ ગઈ છે, આપણી ગ્રેવી સરસ ચડી ગઈ છે, તેલ બધું ઉપર આવી ગયું છે. જુઓ, આ રીતની ગ્રેવી આપણે ચડવા દેવાની છે એકદમ. બધું પાણી જુઓ બળી ગયું છે, એકદમ જાડી ગ્રેવી થઈ ગઈ છે.
તો જુઓ, હવે આપણે થોડું પાણી અંદર એડ કરીશું. મેં આમાં થોડું પાણી એડ કર્યું ગ્રેવીના અંદર અને પછી ઉકળવા દીધું. પછી ઉકળે એટલે આપણે બટાકાને એડ કરી દઈશું. પાણી એડ કરતો વીડિયો સ્કીપ થઈ ગયો છે, તેથી મેં ગ્રેવીમાં થોડું પાણી અંદર એડ કર્યું અને ગ્રેવીને ઉકળવા દીધી. પછી ગ્રેવી ઉકળી એટલે એમાં બટાકાને એડ કરી દીધા. બટાકા એડ કરીને પછી આને આપણે ખદખદવા દઈશું, જેથી ખદખદશે ને જેથી બધો મસાલો બટાકામાં મિક્સ થઈ જશે, અંદર સુધી ભરાઈ જશે અને બટાકા એકદમ મોરા નહીં લાગે ખાવામાં અને સરસ અંદર ગ્રેવી બટાકામાં મિક્સ થઈ જાય છે. આ રીતે કરવાથી બટાકા એકદમ ખાવામાં મસાલેદાર તૈયાર થાય છે અહીંયા. તો હવે આપણે કોથમીર એડ કરી દઈશું અને આને થવા દઈશું. જ્યાં સુધી એકદમ જાડો રસો ના થઈ જાય ત્યાં સુધી આને આપણે થવા દેવાનું છે. કોથમીર એડ કરીને આને મિક્સ કરી નાખીશું. તો જુઓ, આ રીતે એકદમ જાડી ગ્રેવીને થવા દેવાની છે. તો જો એકદમ જાડી ગ્રેવી થઈ ગઈ છે. તો આપણા lasaniya batata તૈયાર છે. તો જો એકદમ ટેસ્ટી મસાલેદાર lasaniya batata તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. તમને મારો વીડિયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. તો જો આપણા ટેસ્ટી lasaniya batata તૈયાર છે. બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.